ગામ વચ્ચેથી અવરલોડ ડમ્પર ચાલવાથી ભારે મુશ્કેલી, ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ફરજ પડશે. નખત્રાણા તાલુકાના લક્ષ્મીપર નેત્રા ગામે માતેલા સાંઢની જેમ ગામ વચ્ચેથી અવરલોડ ડમ્પર ચાલવાથી ગામ લોકોને હેરાન અને પરેશાન કરી રહ્યા છે. તો આના માટે આજ રોજ નખત્રાણા પ્રાંત કચેરી અને મામલતદાર કચેરી અને નખત્રાણા પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર દેવામાં આવ્યું હતું અને સૌ લક્ષ્મીપરના ગ્રામજનોએ સાથે મળી અને ગામ વચ્ચેથી ચાલતા અવરલોડ ડમ્પર બંધ કરાવવામાં આવે એવી લેખિત અને મૌખિતમાં કલેક્ટર સાહેબ શ્રી અને પીઆઈ સાહેબ શ્રી નખત્રાણા પોલીસ સ્ટેશન અને મામલતદાર કચેરીએ નખત્રાણામાં રજૂઆત કરવામાં આવી હતી. અને ઓવરલોડ ડમ્પર ગામ વચ્ચેથી સ્પીડમાં દોડાવાથી અને પસાર થઈ રહ્યા છે તો ત્યાં આજુબાજુ રહેણાંક વિસ્તાર હોવાથી અને બસ સ્ટેશન ચોક વિસ્તાર આવેલ છે તો ઘરોમાં માટી અને ધૂળ ઉડવાથી લોકો પોતાના ઘરોમાં બેસી અને સૂઈ શકે એવું પણ નથી. અને લક્ષ્મીપર ગામની પ્રાથમિક શાળા પણ આ રોડ ઉપર આવેલી છે તો ઓવરલોડ ડમ્પર ચાલવાથી ક્યારે નાના બાળકો પણ આ ડમ્પરોનો શિકાર બની શકે છે. તો વહેલી તકે આ બેફામ રોડ ઉપર ચાલતા ઓવરલોડ ડમ્પર બંધ કરવામાં આવે એવી પ્રશાસનને રજૂઆત કરવામાં આવી હતી. અને તારીખ પાંચ જાન્યુઆરીના લક્ષ્મીપર ગામે બસ સ્ટેશન ચોક વિસ્તારમાં ગ્રામજનો સૌ સાથે મળી અને ઓવરલોડ ડમ્પર રોકવામાં આવ્યા હતા. ત્યારે લક્ષ્મીપર ગ્રામજનોના જોડે અને લક્ષ્મીપર ગ્રામ પંચાયતના ચૂંટેલા પ્રતિનિધિઓ અને જવાબદાર વ્યક્તિઓ જોડે બહાર ગામના લીજ ધારકો અને બહારના માણસો બોલાવી અને લક્ષ્મીપરના ગ્રામજનો જોડે માથાકૂટ અને ખોટો વ્યવહાર કરતા ગામમાં મોલ બગડે એવો પ્રયત્ન થયા હતા. અને ત્યારબાદ પોલીસ આવતા મામલો શાંત થયો હતો અને પોલીસ પણ ઉપરથી ખાણ ખનીજ અને લીજ ધારકોને પક્ષમાં બોલતા અને નખત્રાણા ઉપથાણાના રસલિયામાં ફરજ બજાવતા એસઆઈ પણ લક્ષ્મીપરના સરપંચ અને ગ્રામજનો જોડે અભદ્ર ભાષા બોલતા ગ્રામજનોમાં રોષ અને નારાજગી જોવા મળી રહી છે. તો વહેલી તકે આનો કોઈ યોગ્ય નિરાકરણ આવે અને લક્ષ્મીપર ગામે બાયપાસ રોડ બનાવવામાં આવે, ઓવરલોડ ડમ્પર ગામ વચ્ચેથી ચાલતા બંધ કરવામાં આવે એવી આવેદનપત્રમાં લેખિતમાં અને મૌખિકમાં રજૂઆત કરવામાં આવી હતી. જો છતાંય આના વિશે કોઈ તંત્ર ધ્યાન નહીં દોરે તો ના છૂટકે ગાંધીજીએ માર્ગ અપનાવવો પડશે એવી તંત્રને રજૂઆત કરવામાં આવી હતી. અને કોઈપણ જાતની ગ્રામજનો જોડે અને ગામમાં નુકસાન થશે તો હવેથી સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે એવી લક્ષ્મીપર ગામ લોકોની ફરિયાદ ઉઠી છે.
સાહેબ, અમારું આવેદન પત્ર છે. લક્ષ્મીપર ગામની બાજુમાં લીજ ધારકો છે, ઇલેક્ટ્રેપને પેટ્રોમાઇટને લીજો છે, જે અવારનવાર ઓવરલોડ ભરે છે અને ગ્રામજનો ગામ વચ્ચે જાય છે એટલે રોકાવાનો પ્રયત્ન કરે છે કે ભાઈ, તમારે ઓવરલોડ વાહનો છે, ધીમે હાલો, ધીમે હાલો. તો પોલીસનો સાથ સહકાર આપી અને એ લોકો પોલીસ સાથે રાખીને ઉમાંથી વહન કરે છે ગામની વચ્ચેથી. ગામની વચ્ચે સ્કૂલ છે, મંદિર છે, ગામની વચ્ચે વચ્ચે રસ્તો જાય છે, માટે તાત્કાલિક ધોરણે આના ઉપર કાર્યવાહી કરો. આપ સાહેબ પાસે આજે અમે આવેદનપત્ર આપ્યું.
અને બે રોકટોક ખનન કરે છે સાહેબ. ને એને વધારે કહીએ તો કાલે અમે જે ડમ્ફરો રોકાવ્યા હતા તો એ લોકોએ બીજા ગામના બારાતું માણસો મંગાવી અને હુમલાના ઈરાદે આવ્યા હતા. અને પોલીસ એમ કહે કે ભાઈ તમારા તમારા બાળકો જે છે મરી જાય તો તમે ફરિયાદ લખાવી નાખજો. આવો સરપંચને કીધું. સરપંચને પોલીસ આવું કે આમ જનતાનું શું સાહેબ?
એટલે લીજ ત્યાં મંજૂર થયેલી છે આગળ?
સાહેબ જે તો મંજૂરી
સાહેબ, લીજો તો છે જ, લીજો તો મંજૂર થયેલી જ છે એમની, પણ એ લોકોને અવારનવાર ઘણી વખત અમે રજૂઆત કરી છે, છતાં એ ઓવરલોડ વાહન એટલી હદ સુધી હાકલે છે ને કે સાહેબ ગામમાં માણસો ત્રાસી જાય. સ્ટેશન ઉપર ત્રાસી. પહેલાં ત્રણ ચાર ગાયોને મારી મારી નાખી હતી, છતાં એ લોકોને કહી દઈએ કે અમારી ગાડી નથી. ત્રણ ચાર ત્રણ ચાર ભેડિયાવાળા છે, બ્લેક ટ્રીપની ગાડીઓ છે.
રસ્તો ગામ વચ્ચે વચ્ચેથી
હા, રસ્તો વચ્ચેથી છે. અમે એ લોકો એ લોકોને એ રજૂઆત કરી છે.
સરખો રસ્તો સ્કૂલ
અમે પણ એ લોકોને બોલાવીને કીધું કે ભાઈ તમે ડાયવર્ઝન કાઢી લ્યો, તમે લીજ માટે ગમે ત્યાંથી રસ્તા બનાવી લ્યો છો, તમારા માલ કાઢવા માટે ડુંગર ગમે એવો રસ્તો બનાવી લ્યો છો, તો તમે ગામમાંથી શું કામ કાઢો છો?
સ્કૂલ છે.
તમે ડાયવર્ઝન કાઢી લો, અમે તમને ગામના સપોર્ટ કરીને ડાયવર્ઝન કાઢવામાં તમને રસ્તો બતાવીએ ત્યાંથી કાઢી લ્યો, ગામમાંથી બંધ કરો. તો એ કહે છે કે અમારા ધંધા બંધ થઈ ગયા છે, તમે રસ્તા બંધ. ગામમાંથી અત્યાર સુધી આની અંદર સાહેબ ઉલ્લેખ પણ કર્યો છે કે રસ્તો ખરાબ હતો, અતિશય ખરાબ હતો. તમે લક્ષ્મીપર આવ્યા હશો કદાચ. અત્યારે નવો નવો રસ્તો બન્યો છે, નવો રસ્તો બન્યો છે તે ત્રણ બે તાલુકાને જોડતો રસ્તો છે, લખપત તાલુકાને અને નખત્રાણા તાલુકાને જોડતો રસ્તો છે. અને કંટ્રાટી સાહેબ સાથે કંટ્રાટી જે છે રસ્તો બનાવે છે એનાથી ચર્ચા કરી તો એ કહે છે કે મેં રસ્તો વીસ ટનનો બનાવ્યો છે, એનામાં સિત્તેર ટનના વાહન હાલશે તો હું પેચ મારવા પણ નહીં આવું રસ્તામાં, પછી તમારી મરજી. એટલે અમે બધા સાથે મળીને ગ્રામજનો સાથે મિટિંગ કરી, બધું નક્કી કરીને આજે કલેક્ટર સાહેબ પાસે ગયા હતા અને આપની સાહેબ પાસે આવ્યા છે. અમારી એક જ માંગણી છે, ઓવરલોડ વાહન બંધ કરીને હેવી વાહન અમે અમારા ગામમાંથી ગામનું સંગઠન કરીને હાલવા નહીં દઈએ. પણ એ લોકો ગુંડા તત્વો તેડી આવે છે કે અથવા ઝઘડાના ઈરાદે આવે છે, જે કરતા કાઢશું તો અહીંયાથી જ કરશું. આના માટે અમે સાહેબ તમારી પાસે રજૂઆત કરવા આવ્યા છીએ.